આયોજન અને સંકલન અંગે ચર્ચા અને જરૂરી સૂચના માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમ સ્થળે બેઠક વ્યવસ્થા કાયદો અને વ્યવસ્થાની જાળવણી ભોજન વ્યવસ્થા મંડપ વ્યવસ્થા ઇલેક્ટ્રિક સંસાધન પીવાના પાણીની વ્યવસ્થા સાંસ્કૃતિક કાર્યક્રમ ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા કાર્યક્રમ સ્થળે મોબાઈલ ટોયલેટની સુવિધા જેવી વ્યવસ્થાઓ અને આયોજન બાબતે યોગ્ય તકેદારી રાખી વ્યવસ્થાઓ અનુસૂચિત કરવા કલેક્ટરશ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું મિટિંગમાં નિવાસી કલેક્ટર શ્રી સીપી પટેલ નાયબ વન સંરક્ષણની પરેશ ચૌધરી સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ અઢાર જાન્યુઆરીના રોજ નવસારી જિલ્લાના વાસંદાના ગાંધી મેદાન ખાતેથી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ કરાવ્યો છે ઉમરગામથી અંબાજી સુધીની એક કિલોમીટરની યાત્રા નવસારી ડાંગ તાપી સુરત ભરૂચ નર્મદા છોટાઉદેપુર પંચમહાલ દાહોદ મહીસાગર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાંથી પસાર થશે ને અંબાજી ખાતે તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ પૂર્ણ થશે